Amirgadh તાલુકાના સુરેલા ગામના લોકો palanpur જિલ્લા પંચાયત કચેરી આવી ગ્રામ પંચાયતમાં તલાટી છેલ્લા છ માસથી મનમાની ચલાવવા તેમજ ગામના લોકોનો ફોન રિસીવ કરતા નથી સહિતના ગંભીર આક્ષેપો કરી જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે તલાટી બદલવા માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાના અતિ પછાત અને અંતરિયાળ વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકાના સુરેલા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીની મનમાની છેલ્લા ઘણા સમયથી નાગરિકોને હેરાન કરી રહી છે. જેવા ગંભીર આક્ષેપો સાથે ગ્રામજનો palanpur જિલ્લા પંચાયત ખાતે બુધવારે દોડી આવ્યા હતા અને સુરેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં તલાટીની કંટાળી ગામ લોકો મોટી સંખ્યામાં જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. તેઓની અરજીમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે તેઓના તલાટી હાજર રહેતા નથી અને ફોન ઉપાડતા નથી અને જણાવે છે ફોન ઉપાડે છે તો જણાવે છે કે હું ટીડીઓ અને ડીડીઓના ફોન નથી ઉપાડતો તો તમે શું છો? માટે આવા તલાટીને તાત્કાલિક બદલી અન્ય તલાટી મૂકવા વિનંતી કરી છે.
એમાં તલાટી સાહેબ શ્રી એની મનમાની ચલાવે છે. જે બે દિવસ અગાઉ જે જંગલ વન અધિકાર બે હજાર છ મુજબ જે ગ્રામસભા ભરવામાં આવી હતી, એને તેમને દસ થી પંદર લોકો સાથે બેસીને અંગત લોકો સાથે ગ્રામસભા ભરવામાં આવી ને જ્યારે અરજદારો તલાટી સાહેબને ફોન કરે તો એ ફોન પણ ઉપાડતા નથી. અને જ્યારે સાહેબ રૂબરૂ ભેગા થાય, અમને અમે પૂછે, સાહેબ ફોન કેમ ઉપાડતા નથી? તો એ સાહેબ કે દ્વારા કહેવામાં આવે છે કે હું ટીડીઓ અને ડીડીઓને ફોન પણ ઉપાડતો નથી, ફોન કોનો ઉપાડવો એ મારી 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 મરજી છે એમ કહે છે. અને લોકો જોડે પૈસાની ઉઘરાણી પણ કરે છે, જે દાખલો હોય તે સો બસો રૂપિયાનો ઉઘરાણી પણ કરે છે અને તલાટી અરજદારો સાથે ગેરવર્તણૂક વર્તન પણ કરે છે. તેથી અમારે રજૂઆત છે કે આ તલાટી સાહેબને તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે અને નવા તલાટીની નિમણૂક કરે.
શું નામ છે તલાટીનું?
તલાટીનો પીવી મોદી.
શું રજૂઆત કરી આજે તમે?
આજે અમારી રજૂઆત છે કે સાહેબશ્રીને તલાટીની બદલી કરવામાં આવે.
તો.